પાંડેસરા વિસ્તારમાં જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોર ઉપાડી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓને લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે surat રેલવે સ્ટેશન પાસેથી ત્રણ રીઢાઓને ઝડપી પાડ્યા છે. તો રીઢાઓએ ગાંધીધામના અંજારમાં પણ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં જય અંબે જ્વેલર્સમાં પાછળની સાઈડે દિવાલમાં બાકોર ઉપાડી જ્વેલર્સમાંથી લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની રોકડની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓને ઝડપી પાડવા પાંડેસરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ મેદાને હતી. ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે Surat railway station Sabrat hotel પાસે લંબે હનુમાન રોડ પરથી ત્રણ રીઢાચોર નંદુ લુણા ડામર, દીવાન ધોલેસિંહ ગામડ અને મુકેશ લાલુ દોડિયાને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન સહિતની મત્તા મળી 1,40,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી તેઓનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરાઈ છે. તો રીઢાઓને ગાંધીધામના અંજાર પોલીસ મથકની હદમાં પણ પોતે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી.